નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આધુનિક યુગમાં પણ લોકો અંધશ્રદ્ધામાં આવીને ભયાનક કામોને અંજામ આપી રહ્યા છે. ગોવાની રાજધાની પણજીમાં એક કપલનો ધ્રુજાવી દેતો કાંડ સામે આવ્યો છે. નિસંતાન કપલે છોકરા થવાની લાલચમાં પોતાની પાડોશીની 5 વર્ષની બાળકીની બલિ ચડાવી દીધી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી આ કપલ બ્લેક મેજિકની પુસ્તકો વાંચતું હતું અને એક તાંત્રિકની વાતોમાં આવી ગયું હતું. પોલીસે આ કપલની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં એવું સામે આવ્યું કે તાંત્રિકે નિસંતાન કપલને બાળકીનું કાળજું ખાવાની સલાહ આપી હતી, જેથી કરીને તો જ તેમને છોકરા થશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અંધશ્રદ્ધામાં રાતનું કપલ તાંત્રિકની વાતમાં આવી ગયું અને તેને હત્યા કરીને કાળજું ખાધું. આ ભયાનક ઘટનાને અંજામ આપ્યા બાદ કપલે આંગણમાં લાશ દફનાવી દીધી હતી. પરિવારની ગુમ થવાની ફરિયાદના આધારે શક પડતા પોલીસે કપલની ધરપકડ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.